જી સર, આપનો પરિચય અને આજે શું પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો?
હું મ્યુનિસિપલ કમિશનર નડિયાદ છું. આજે બાવીસ તારીખથી પાંચ જૂન સુધી સમગ્ર નડિયાદ મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારમાં પ્લાસ્ટિક મુક્તિ માટે એક ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. પાંચ જૂને મોટા પ્રમાણમાં અમે કાર્યક્રમ કરશું. સંરક્ષણ પર્યાવરણનું ખૂબ જરૂરી છે અને એ માટે આપણા વડાપ્રધાનશ્રીના નેતૃત્વ હેઠળ ભારત સરકાર અને માનનીય મુખ્યમંત્રીશ્રીના નેજા હેઠળ ગુજરાત સરકાર ખૂબ પ્રયત્નો કરી રહી છે, ત્યારે સ્વચ્છ ભારત અભિયાન હેઠળ પ્લાસ્ટિક ઓછામાં ઓછો વપરાશ થાય અને એના દૂષણોથી આપણે સૌ મુક્ત થઈએ એ માટે આ પ્રયત્નો ચાલુ કરવામાં આવ્યા છે. અને આજે અમે સંતરામ મહારાજ મંદિરના પ્રાંગણમાં મહારાજશ્રીના આશીર્વાદથી તમામ નગરજનોની હાજરીમાં એક શપથ લેવડાવ્યા છે પ્લાસ્ટિક નહીં વાપરવા માટે અને સિંગલ યુઝ પ્લાસ્ટિકથી દૂર રહેવા માટે. આશા રાખું છું કે આ સમગ્ર અભિયાન સમગ્ર શહેરમાં અને મ્યુનિસિપલ કોર્પોરેશન વિસ્તારમાં ખૂબ સારું પરિણામ લાવશે એવી આશા છે.
આ પ્રોગ્રામમાં આશરે કેટલા લોકો જોડાયા હતા અને એમાં આપે શું સંદેશ છે આપના તરફ?
આ અમારા કાર્યક્રમમાં લગભગ દોઢસોથી વધુ નાગરિકોએ પ્લાસ્ટિકથી મુક્ત રહેવાના કે પ્લાસ્ટિકથી અળગા રહેવાના શપથ લીધા છે અને આ ઝુંબેશ થકી આજથી જે શરૂઆત થઈ છે તો સમગ્ર કાર્યક્રમ દરમિયાન, એટલે કે પાંચ જૂન સુધી અને તે પછી પણ બીજી ઓક્ટોબર સ્વચ્છતા દિવસ સુધી આ કાર્યક્રમો અમે કરવાના છીએ અને પ્લાસ્ટિક મુક્તિ સામે એક ઝુંબેશ નડિયાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ચલાવી રહી છે અને એમાં અમને આશા છે કે નગરજનોનો તમામ સાથ સહકાર મળી રહેશે અને ખાસ કરીને સિંગલ યુઝ પ્લાસ્ટિકનો સમગ્ર વપરાશ શહેરમાં અને કોર્પોરેશન વિસ્તારમાંથી દૂર થાય એવી અમારી આશા છે.